નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવને લઈને આવી ગયા સૌથી અગત્યના સમાચાર. જી આ મિત્રો, વાત કરીએ તો સોનું સસ્તું થવા જઈ રહ્યું હતું ત્યાં ભારત અને પાકિસ્તાન વચ્ચે મહાભયંકર કડાકો બોલી ગયો છે. અને વાત કરીએ તો મિત્રો, પહલગામના હુમલાને લઈને સિંધુ જળ સંધિ અત્યારે સ્થગિત કરી દેવામાં આવી છે. અને વાત કરીએ તો મિત્રો, અત્યારે અટારી બોર્ડર જે છે એ પણ બંધ કરી દેવામાં આવી છે. તો મિત્રો, આ બધી બાબતોને લઈને સોના ચાંદીની કિંમતોમાં કેટલી અસર થઈ શકે અને સોનું જે છે એ મિત્રો હવે આગામી દિવસોની અંદર સસ્તું થશે કે મોંઘું, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના ઓડિયોની અંદર મેળવવાના છીએ. કેમ કે સોનું જે છે એ મિત્રો આંતરરાષ્ટ્રીય લેવલ સાથે સંબંધ ધરાવતું હોય છે. અને હાલ અત્યારે વાત કરીએ તો મિત્રો, ભારત અને પાકિસ્તાનમાં અત્યારે છેલ્લા બે દિવસથી જે ઘર્ષણ જોવા મળી રહ્યું છે, જેના કારણે આગામી સમયમાં સોનું જે છે એ મિત્રો તેની ગતિમાં ધીમે ધીમે આવી રહ્યું હતું ઘટાડામાં, પરંતુ અત્યારે વાત કરીએ તો સમગ્ર દેશમાં યુદ્ધ જેવી સ્થિતિ જોવા મળી રહી છે. અને સોનુંનું આજની વાત કરીએ તો મિત્રો, આજે ફરીથી સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો હવે આ પીળી ધાતુ સોનામાં કંઈક અલગ જોવા મળી શકે છે, જેની સંપૂર્ણ માહિતી તમને આપણી આ ચેનલ દ્વારા મળતી રહેશે. તો હજુ સુધી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો વાત કરીએ તો સોનું હવે ક્યારે સસ્તું થશે? જ્યાં મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો હાલ આજે તો સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે અને અચાનક સોનાની બજાર જે છે એ મિત્રો ધડામ કરતી ઘટતી જોવા મળી રહી છે. તો હવે આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોની અંદર શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની વાત કરીએ તેની પહેલા તમે પણ તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી તમારા શહેરનું નામ કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. તો મિત્રો, અમેરિકા અને ચીન ટેરિફિક યુદ્ધ ઠંડુ થવાના કારણે આંતરરાષ્ટ્રીય બજારના ભાવમાં સોનું જે છે એ મિત્રો ઘટતું જોવા મળી રહ્યું છે અને ઐતિહાસિક સપાટીમાં પણ સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજે શું રહ્યા ગુજરાતના શહેરોની અંદર સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની માહિતી પણ આપણે સૌપ્રથમ આજના ઓડિયોની અંદર મેળવી લઈએ. તો બાવીસ કેરેટ સોનાની અંદર આજે સોનું ઘટીને એક ગ્રામ સોનાની કિંમત આજે નવ હજાર ને પાંચમાં, જ્યારે દસ ગ્રામ સોનું નેવું હજાર ને પચાસમાં, જ્યારે સો ગ્રામ સોનું નવ લાખ પાંચસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનાની કિંમતોમાં આજે ફરીથી ઘટાડો જોવા મળી રહ્યો છે. જ્યારે ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે એક ગ્રામ સોનાની કિંમત ગુજરાતના શહેરોમાં ઘટીને નવ હજાર આઠસો ને ચોવીસ રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું અઠ્ઠાણું હજાર બસો ને ચાલીસમાં, જ્યારે સો ગ્રામ સોનું નવ લાખ બ્યાસી હજાર ચારસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, એક લાખની સપાટીએથી સોનું જે છે એ ધડાધડ ઘટતું જોવા મળી રહ્યું છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમતોમાં પણ આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજે એક ગ્રામ ચાંદી સો રૂપિયામાં, જ્યારે દસ ગ્રામ ચાંદી એક હજારને નવમાં, જ્યારે સો ગ્રામ ચાંદી દસ હજારને નેવુંમાં અને એક કિલો ચાંદીની કિંમત એક લાખ નવસો રૂપિયા જોવા મળી રહી છે. તો હવે સોના તેમજ ચાંદી જે છે એ મિત્રો આગામી દિવસોની અંદર કયા આધારે સસ્તા થઈ શકે અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, હમાસ અને ઇઝરાયેલના યુદ્ધના કારણે સોનાના ભાવમાં ખૂબ જ અસર થઈ હતી અને સોનું જે છે એ હાલ અત્યારે ઘટતું જોવા મળી રહ્યું છે. તો હવે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, ભારત અને પાકિસ્તાનના આ તફરાતફરી વચ્ચે સોનું જે છે એ કેવી રીતે ઘર્ષણમાં આવી શકે જેની વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવ જે છે એ આંતરરાષ્ટ્રીય લેવલ સાથે સંબંધ ધરાવતા હોય છે અને આંતરરાષ્ટ્રીય લેવલે કોઈ પણ યુદ્ધ જેવી સ્થિતિ સર્જાય તો જેની સીધી અસર સોનાના ભાવને થતી હોય છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જોવા મળતું હોય છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, અમેરિકા અને ચીન વચ્ચેના ટેરિફિક યુદ્ધના ઠંડા પડવાના સમાચારથી સોનાના ભાવમાં બુલિયન બજારોને પસંદ નથી આવી રહ્યા. અને હાલ વાત કરીએ તો મિત્રો, આંતરરાષ્ટ્રીય બજારમાં હાજર સોનાના ભાવની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે. જ્યારે વાત કરીએ તો મિત્રો, ડોલરની અંદર ત્રણ હજાર બસો ને છોતેર ડોલર ઉપર ટ્રેડ થયેલું સોનું જે છે એ હાલ અત્યારે ઘટતું જોવા મળી રહ્યું છે. અને આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, હજુ પણ આગામી દિવસોની અંદર સોનાની કિંમતોમાં કયા આધારે ઘટાડો થઈ શકે જેની વાત કરીએ તો મિત્રો, જો શેર બજારની અંદર તેજીનો માહોલ નોંધાય અથવા તો ડોલર જે છે એ મિત્રો દિવસે ને દિવસે મજબૂત બને તો સોનાની કિંમતોની અંદર ઘટાડો થઈ શકે છે. પરંતુ હાલ વાત કરીએ તો મિત્રો, ભારત અને પાકિસ્તાન વચ્ચે છેલ્લા બે દિવસથી કરુણ ઈજા જોવા મળી રહી છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો આગામી દિવસોની અંદર વેગમાં આવવાની શક્યતાઓ જોવા મળી રહી છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, ભારતમાં પણ સોનાના ભાવમાં હાલ અત્યારે ઘટાડો જોવા મળી રહ્યો છે. અને વાત કરીએ તો નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા શુદ્ધતાવાળા સોનાના ભાવમાં આજે પણ ઘટાડો નોંધાઈને સોનું જે છે એ મિત્રો ફરીથી સસ્તું થતું જ જોવા મળી રહ્યું છે. તો દેશમાં ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ભારતમાં ચાંદી જે છે એ પણ ઘટતી જોવા મળી રહી છે અને ગલકામની સરખામણીમાં થોડો વધારો થયો હતો, પરંતુ ફરીથી ચાંદીની કિંમતોમાં પણ ઘટાડો નોંધાઈને ચાંદી જે છે એ પણ મિત્રો સસ્તી થતી જોવા મળી રહી છે. તો હવે સગ્ન સોનું જે છે એ મિત્રો આગામી દિવસોની અંદર ક્યારે સસ્તું થશે? તો મિત્રો, મિનિમમ ભાવમાં સોનું જે છે એ છેલ્લા બે દિવસથી ઘટતું જોવા મળી રહ્યું છે. એ જોઈને આગામી દિવસોમાં સોના તેમજ ચાંદીના ખરીદારો જે છે એ દિવસે ને દિવસે રાહ જોઈ રહ્યા છે કે સોનાની કિંમતોમાં ઘટાડો થશે ત્યારે સોનાની ખરીદી કરી લઈએ. પરંતુ મિત્રો, હાલ અત્યારે વાત કરીએ તો મિત્રો, ભારત અને દેશના અનેક શહેરોની અંદર સોનાની કિંમતો બદલાતી રહે તે જ રહેતી હોય છે, જેનું મુખ્ય કારણ છે જીએસટી. જો મિત્રો તમે પણ તમારા શહેરના જીએસટી સહિતના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. અગત્યના સમાચારની વાત કરીએ તો મિત્રો, પહલગામ હુમલાને લઈને સિંધુ જળસંધિ અત્યારે સ્થગિત કરી દેવામાં આવી રહી છે અને સોનું જે છે એ મિત્રો હાલ અત્યારે ઘટતું જોવા મળી રહ્યું છે. તો ભારત અને પાકિસ્તાન વચ્ચે સંપૂર્ણપણે જો આગામી દિવસોની અંદર ઘર્ષણ જોવા મળે તો સોનાની કિંમતોની અંદર વધારો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. પરંતુ હાલ વાત કરીએ, જો મિત્રો તમે રોકાણ કરવા માટે સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો હાલ સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે સોનાની કિંમતોમાં છેલ્લા ત્રણ દિવસથી દિવસે ને દિવસે ઘટાડાનો માહોલ જોવા મળી રહ્યો છે. જ્યારે મિત્રો આગામી દિવસોની વાત કરીએ તો આગામી દિવસોમાં સોનું જે છે એ મિત્રો ક્યાં સુધી ઘટાડામાં જઈ શકે? જો મિત્રો શેરબજારની અંદર મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે, જેમાં તેજી જોવા મળે અથવા તો સોનાની માંગની અંદર ઘટાડો નોંધાય તો સોનું જે છે એ મિત્રો આગામી દિવસોની અંદર ઘટાડામાં જવાની શક્યતાઓ જોવા મળી રહી છે. અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો ટ્રેડ વોરના કારણે દુનિયામાં મંદીની શક્યતાઓ વધતી જોવા મળી રહી છે, જેના કારણે માર્કેટમાં હાલ અત્યારે કડાકો બોલી ગયો છે અને સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે વધતું જ જોવા મળી રહ્યું હતું. તો મિત્રો સોનાની કિંમતોની અંદર ઘણા બધા મિત્રોની વાત કરીએ તો ઘણા બધા મિત્રો એક જ રાહ જોઈ રહ્યા છે કે સોનાનો ભાવ જે છે એ સાઠ હજારની આજુબાજુ થશે તો સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો સોનાની કિંમતોની અંદર કોઈ પણ મોટો ઘટાડો નોંધાય તેવી હાલ શક્યતાઓ નથી જોવા મળી રહી. પરંતુ હા, વાત કરીએ તો મિત્રો જે સોનાની માંગની અંદર ઘટાડો નોંધાય તો સોનું જે છે એ મિત્રો આગામી દિવસોની અંદર સસ્તું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. પરંતુ હાલ વાત કરીએ તો મિત્રો અમેરિકામાં પણ સોનાની કિંમતો જે છે એ હાલ અત્યારે ઘટતી જોવા મળી રહી છે. અને વાત કરીએ તો મિત્રો એક લોકલ પ્રીમિયમ ચાલતું હોય છે, તો આ લોકલ પ્રીમિયમ જે છે એ સોનાના ભાવને ઊંચી સપાટીએ જાળવી રાખવાનું કાર્ય કરતું હોય છે. જો મિત્રો ઘણા બધા લોકો જે છે એ અલગ અલગ શહેરોની અંદર સોનાની ખરીદી કરતા હોય છે, પરંતુ સોનાના ભાવમાં થોડો જાજો ફેરફાર જોવા મળતો હોય છે. તો મિત્રો જેનું મુખ્ય કારણ છે જીએસટી. જી હા મિત્રો, જીએસટીના કારણે સોનાની કિંમતોની અંદર થોડો ઘણો ફેરફાર જોવા મળતો હોય છે અને જ્યારે પણ સોનાની કિંમતોની અંદર તેજીનો માહોલ જોવા મળતો હોય છે ત્યારે સોનું જે છે એ મિત્રો રેકોર્ડ બ્રેક ઊંચાઈએથી ને ઘટતું જોવા મળતું હોય છે. જ્યારે મિત્રો પાછલા દિવસોની વાત કરીએ તો સોનું જે છે એ મિત્રો એક લાખની સપાટીએ જઈને ઘટતું જોવા મળી રહ્યું છે. અને હાલ વાત કરીએ તો હાલ સોનાની કિંમતોમાં દિવસે ને દિવસે ઘટતું જોવા મળી રહ્યું છે. તો આગામી દિવસોની અંદર જો સોનાની કિંમતોની અંદર આવી જ રીતે ઘટાડો જોવા મળે અને શેર માર્કેટની અંદર તેજીનો માહોલ જોવા મળે તો સોનાની કિંમતોની અંદર મોટો ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, સોના તેમજ ચાંદીને લગતા અગત્યના સમાચારની સંપૂર્ણ માહિતી તમને આપણી આ ચેનલ દ્વારા મળતી રહેશે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના ચાંદીના ભાવની ચર્ચા કરીશું.